જેને ભાવ પ્રેમ હોય એની માટેની આ વાત છે. સત્સંગ છે એ તમામને લાગુ પડતો નથી ભાઈ. સત્સંગ વસ્તુ જ એવી છે, આ કાને આવે ને આ કાને વહી જાય. તમામ વસ્તુ માણસના હૃદયની અંદર રહે છે, પણ સત્સંગ એક જ વસ્તુ રહેતી નથી. અને સત્સંગ વસ્તુ જો કોઈના હૃદયમાં સ્થાન આપી અને રહે તો એને મોક્ષ માગવા પણ રહેતું નથી. સત્સંગ એ જ મોક્ષનો દ્વાર છે ભાઈ. નકર આપણી પેઢીઓની પેઢીઓ વહી ગયું, પણ હજી કોઈ ગઢિયાએ એવું ન કીધું કે અમે અહીંયા સહીએ ભાઈ. બાકી સંતો ભક્તો જે કાંઈ યુગ અનંત ભલે વહી ગયા, પણ એ ગમે એના સત્સંગ છે, કોઈ ભજન છે કે કોઈ પ્રોગ્રામ છે કે કોઈ હોય ના, તમામ પણ કોઈ સંતોની વાણી લઈને જ બધાને હાલવું પડે ભાઈ. કારણ કે જે જે સંતો થયા છે, હતાધાર તા કે બાપા ગીગા આપવાનું છે, સલાળા હતા કે દાના આપવાનું છે ભાઈ, વિસાવદર હતા કે વિહામણ આપવાનું છે, જુનાગઢ હતા કે નરસિંહ આપવાનું છે ભાઈ. બધાય નગરના સરપંચો પંચાયત બધું હશે, પણ નામ એનું જ આવે ભાઈ. એટલે જેને સત નામની કમાઈ કરી હોય એનું નામ રે. આવું આ નામ અમર રે, દેહ કોઈનો અમર રહેતો નથી. દેહ કરીને તો રામ કૃષ્ણ પરમહંસ કોઈ સંતો ભક્તો બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ પણ જીવ ભાઈ દેહ ધારીને આવ્યા, એનો દેહનો નાશ છે છે ને છે. કાળ ગમે એને આંબી જવાનો છે, કાળ કોઈને મેકતો નથી. કાળ તમામની માથે છે જ કાયમીને માટે. જેમ જેમ માણસ મોટો થતો જાય છે એમ આયુષ એની નાની થતી જાય છે ભાઈ. આયુષ તમામની નાની થઈ જ જાય છે. અને દેહ કેમ કરીને બાળ અવસ્થા, યુવાની અવસ્થા અને વૃદ્ધ અવસ્થા કેમ આવી જાય એ કોઈને ખબર રહેતી નથી. કારણ કે બધાય માયાની પાછળ જ પીડ્યા છે ભાઈ. કારણ માયા કોઈને મેકવાની છે નહીં. માયા મને કે તમને કોઈ પણને ન મેકે ભાઈ. કારણ કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ભાઈ, આ ત્રણેય દેવો છે, ત્રણેય દેવથી પર સદગુરુ દાતા છે ભાઈ. સદગુરુ છે એનું માઇન્ડ મૂકેલું છે, કારણ કે એ કર્મના દાતા છે ભાઈ. હવે કર્મના દાતા છે એ કર્મથી જ છોડાવીએ કે કારણ આ દેહ જ આપણો કર્મથી બંધાણેલો છે. હવે આ કર્મ સિવાય કોઈ છૂટી શકતું નથી, કારણ કે કર્મ માણાને છૂટવું હોય તો શ્વાસ અને ઉશ્વાસનું જ ભજન કરવું પડે. કારણ કે નવધા ભક્તિમાં આનો નિવેડો કોઈ દિવસ આ દેહનો આવતો નથી ભાઈ.
અને બોલનહાર પુરુષ આપણેથી જરાય પણ સેટો હોતો નથી. પણ આપણા એમાં એટલું બધું અજ્ઞાનતા છે કે આઘું શેટે શેટે જ આપણે ગોતીએ છીએ, એટલે પાસે કાંઈ જડતું નથી. કારણ કે ભક્તિ કરવા માટે કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. કારણ કે જીવ છે એ એક ભંગમાંથી ઉત્પન્ન થયેલો છે. એમાંથી ભાઈ એને કોઈ આભડછેટ હોતી જ નથી. કારણ કે જે માના આપણે પોતે પોતાની આપણી માના ઉદરની અંદર હોય તો એ અનેક એવા ગંધની અંદર આપણી જીવની ઉત્પત્તિ થાય ભાઈ. હવે એ જીવ વા ભરખે એટલે વાઘરી કહેવાય ભાઈ, ભંગમાંથી ઉત્પન્ન થયો એટલે ભંગી કહેવાય. પછી જીવ છે ભાઈ, એને શિવનું સ્વરૂપ જો દેવું હોય તો કોઈ પણ ને સત્સંગ અને સદગુરુનું શરણ સેવા સિવાય આ મળતું નથી. અને શરણ એક જ રીતે સેવાય છે, કારણ કે કોઈ પણ ગુરુ હોય એના શિષ્ય હજારો ભલે હોય ભાઈ, પણ ભક્તિ છે ને એ કરોડોમાં કોકને હેળ હુજે, નકર ભક્તિમાં હેળ હુજે એવું જ નથી. કારણ કે કોઈ નાવું ધોવું કે કોઈ ટીલા કરવા કે કોઈ ભભૂતિ સોપડવી, કોઈ જટા વધારવી, દાઢી વધારવી, એ ભક્તિ નથી ભાઈ. ભક્તિ એટલે જવાની કાંઈ જરૂર નથી, ઘરે બેઠા જ ભક્તિ છે, જો ઈશ્વરનું નામ લઈએ કંઈક તો ભાઈ. પણ ભાવે કભાવે જો એનું નામ લીધું હોય ને તો આ નિર્ગુણ બારો બ્રહ્મ બોલે ભાઈ. કારણ કે આ તમામ છે ને બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, ઊંચે લઈ જાઓ એટલે દેવ છે, નીચે લાવો એટલે ગુણ છે. કારણ કે એ તમને એમાં દેખાવમાં આવે નહીં, હાલો એ કે આકારે કરીને મારે જોવો તો એમ ન આવે, નિરાકાર. છતાંય થઈ ગયા પછી એની તમને ખબર પડે. પછી તમે બોલો હોય તેને આમ થવાનું હતું, મને ખબર હતી આમ થાહે, પણ એ થઈ ગયા પછી, પહેલાં ન કંઈ, કારણ કે ગુણ છે બસ, એમ ભાન જ તમને ન થાય. તમામ માણસનું
આજે કઈ દુખે જ.
માઇન્ડ છે એને તમામની માથે કાળું શક્કર તમામની માથે ફરે છે ભાઈ, પણ એ સદગુરુ સિવાય કોઈ છોડાવી શકતું નથી ભાઈ.
લ્યો, આ લ્યો ભાઈ, કોઈ એક નાખો, જોતું નાખો.
અને એવા સદગુરુ જો મળે તો છોડાવી શકે, બાકી ગુરુનો કોઈ પાર જ નથી ભાઈ. કારણ કે લોભી ને લાલસુ ગુરુ હોય, કારણ કે ભૂંડ ગુરુને સિપા સેલા, પછી ભક્તિમાં થઈ ભીતર વાણી, પછી એમાં કારણ કે ભૂંડ હોય ને એ એને ભૂંડને શું હોય, કારણ કે વિષ્ઠા જ છૂટતું. પછી સીપું હોય તો એ અંધ હોય, પણ રાતે જ ભાળે, દિવસે ભાળે નહીં, અંધ હોય. કારણ કે લોભ વસ્તુ છે કે ભાઈ કોઈ પણ સ્વાર્થ, કોઈ પણની સામે તમારો સ્વાર્થ હોય એટલે સ્વાર્થને લઈને જ આ માણસ ડૂબી રહ્યો છે ભાઈ. કારણ કે ભક્તિ કરો તો નિષ્પાપી બનો, નિષ્કલંકિત બનો, નિષ્ભાવે સ્વાર્થ ભાવે ભક્તિ કરો. કોઈ તમારો એમાં સ્વાર્થ હોવો ન જોઈએ. કારણ કે હું માગું ને તું દે એ મને મંજૂર નથી. કારણ કર્મનું ફળ છે જ. કર્મ જેવું કરો તો જ તમને ફળ મળે. કારણ કે એમને બેહી રહો કે હુઈ રહો તો કાંઈ મળતું નથી. કોઈ પણને કર્મ તો કરવું જ પડે ભાઈ. કર્મ અને કર્મ કર્યા સિવાયનું ફળ નથી, કર્મ કોઈને મુકતું. નકર સંતો ઘણાય થઈ ગયા ને ઘણાય કમાયું કરી ગયા, પણ આપણી માટે એને રસ્તો મેકેલો છે કે ભાઈ આ રસ્તે હાલો તો આમ થાય. અને એને વાણિયું એના કારણ કે એ નાદ બધા એના સૂક્ષ્મ ગતિના દ્વાર ખુલી અને જે નાદનો અવાજ છે એ તમને બધાને સંભળાવેલો છે. જે કોઈ ભક્તિ કરતા હોય એને ખબર હોય કે આને નાદનો અવાજ કહેવાય. અને એના એ રસ્તે હાલે એને જ મોક્ષ છે. બાકી બધા 84ના દિવસ છે. કારણ કે કોઈ માળામાં, થાળામાં અને ઝાડામાં, ખોળામાં ભાગ્યે જ મળે હો. સતનામની કમાઈ કરો તો જ ખોળામાં મળે ને ખોળામાં મળવો બહુ દુર્લભ છે. માણસનું માણસ થવું એ બહુ કઠણ છે ભાઈ. નકર ઝાડામાં ભગવાન સીધો જીવ આપી દે, પછી થાળામાં આપી દે. કૂવો હોય ને થાળું હોય એમાં પશુ પક્ષી ગમે એ બનાવી દે ભાઈ. પછી માળામાં આપે, પણ ખોળામાં પાછું જો જવું હોય તો આ સતનામની કમાઈ કોઈ પણને કરવી પડે ભાઈ. અને એ કારણ કે એમાં ઘડાઈ ગયો હોય અને એમ એ જ રીતે થઈ જાય. ઓરા હરણકશિપુ પ્રહલાદના હલાલ કર્યો કે એક વાર તું એ કે એમ તો બોલ કે હરણકશિપુ જ ઈશ્વર છે, કે એ ખોટું. ઈશ્વર બોલવું પણ આ આપો આપ જ નારાયણ વણાઈ જાય, એનું મારે કરવું શું? મારે બોલવું નથી પણ બોલાઈ જાય. હવે એમ જો બોલાઈ જતું હોય સદગુરુનું નામ, કારણ કે હાથમાં કામ મુખમાં હરિનું નામ, અને જેની સુરતા શાનમાં સદગુરુની હારે જોડાણેલી હોય એ જીવને કોઈ દિવસ કાળ અડી શકતો નથી. કાળના કાંઈ ન ભાઈ, કારણ કે મરજીવોથી જ જીવતો હોય એનું જ કામ છે આ ભાઈ. અને જીવતા માણસનો કોઈ દિવસ વિશ્વાસ ન કરવો. આ મારા ગુરુ પણ કહેતા ને હું પણ કહું ભાઈ, માણસ છે ને એ જીવતો છે એ કોઈ દિવસ કોઈને કામ આવતો નથી. ભગવાને પણ માણસ જેવું આ પૂતળું બનાવી અને પોતે પરવર્યો, પણ તોય એ એને નડે ભાઈ, કારણ કે એ જ ભગવાનને નડે. માણસ ઊભો બનાવ્યો તો આડો હાલે, આડા બનાવ્યા એ ઊભા હાલે ભાઈ.
ઢોર છે આડા બનાવ્યા ને ખીલે એટલે ખીલે વયો જાય. માણસને કહેલા ઘેરે વયો જાય તો એ ન જાય ભાઈ, ઊભા બનાવી. માણસની અંદર 99 અવગુણ મૂક્યા ને એક જ સદગુણ મૂકેલો છે. જો કોઈ હંસ એવો જાગી જાય સદગુરુના નામની અંદર અને સદગુરુના ગુણને જો જગાડી દે તો એ હરિનો બંદો છે ભાઈ. એને મોક્ષ માગવા પણ નથી, જીવે પણ મોક્ષ મેળવીને આનો. એટલે સંતોએ કીધું છે કે ભાઈ સલતા ન દેખે ચંદ્રમાં, વધતી ન દેખે વેલ, હાસા હરિભગતને કોઈ ભજતા ન દેખે. આ છે સદગુરુ મહારાજનો ખેલ. કારણ કે 12.5 સંપ્રદાય છે, એમાં સદગુરુ મહારાજ છે ને જે અડધો ધર્મ છે ને એ, કારણ કે જતી ને સતી, હનુમાન જતી, લક્ષ્મણ જતી ને ગોરખ જતી, અડધો જતી તો ત્યાં છુપાઈને રે એ કોઈ ખરો બ્રહ્મ કા ભેદ બતાવે ભાઈ. બાકી નકર તો આમાં કોઈ એવા ધર્મનો પાર જ નથી. અને ધર્મની કોઈ એવું નથી કે આ ધર્મમાં બધા સત્યના માધ્યમથી જ હાલે છે ભાઈ. કોઈ ધર્મ એ કોઈ દેવીમાં, કોઈ દેવસ્થાનમાં ગમે એના ઠેરાણા એ બરોબર જ છે ભાઈ. કોઈનું પાકું છે કે આ ખોટું, જા હવ ઠેરાણાના એ બરોબર છે. પણ એક છે કે જેને મોક્ષની જ તમન્ના છે ભાઈ, અને જેને એવું નક્કી જ પણ કરી લીધું છે કે પાછું મનુષ્યનો મનુષ્ય જ અવતાર લેવો છે, એની માટે સદગુરુની ભક્તિ કરવી પડે. અને સદગુરુ છે એ એક ભગવાન બનાવવાનું કારખાનું છે ભાઈ. સદગુરુ સિવાય ભગવાન ન બને ભાઈ. અને સદગુરુ છે એ એક તત્વ છે. આ દેહને અંગે અંગેથી કાપી નાખો પણ આત્મા તમને ન મળે. કોઈ કાપીને કહી દે કે આને આત્મા અહીંયા છે તો એ ખોટી વાત ભાઈ. પણ સંતોએ કીધું છે કે ભાઈ આત્મા તત્વ સીના વિંદા સાધના સર્વે જૂઠી. તમારે તમારા દેહની અંદર જ જવાનું છે, બહાર નહીં ત્યાં જવાની ત્યાં. હું તો એમ કહું કે આખી જિંદગી ભલે તમે એકેય દેવસ્થાનને થળે ન જાઓ, બાકી તમે તમારા દેહની અંદર ઉતરવાનું છે ભાઈ. કારણ કે લોખંડ જેવું લોખંડ જો 25 વર્ષે ઘહાઈને આમ નીકળી જતું હોય તો આ દેહ આ ઈશ્વરે કેવો ઘડ્યો, હો હો વર હાલે ત્યાં ઘાહોટી કોઈ કહી દે કાંઈ ઘાઈ ગયું, કેવો દેહ. અને છતાંય આવો અમૂલક દેહ મળ્યો છતાંય માણસને ભાન નથી ભાઈ. આ દેહની કોઈ કિંમતનો અમૂલક છે, અમૂલ આ લખાવાળો દેહ છે, લખવાનો નથી આ અમૂલક. કારણ કે જે કોઈ તમને કહે કે હાલો ભાઈ એ તમારી બે આંગળી આપી દો કે એક અંગૂઠો આપો, તમે લાખો રૂપિયા હું કરોડો કહો તો કોઈ ન આપે. આપે હે?
પણ તમારું કર્મ અડી જાય એટલે લઈ જાય. એટલે કર્મથી બચવું હોય તો સદગુરુ મહારાજનું નામ લેવું પડે ને તો જ સદગુરુ મહારાજ જ આમાંથી છોડાવીએ કે બાકી નકર આ છે ને સંસાર સાગર તો મહાજળ ભર્યો ભાઈ. આ સંસાર છે એ ઓલો સાગર તો એક બાજુ રહ્યો, એ ખારો છે ભાઈ, પણ આ જે મનુષ્યનો મેળાવડો છે, કારણ કે આ જે માણસ છે ને એ એક સંસાર સાગર જ છે, પણ એ ખારોય છે, કડવોય છે, એ કેટલી પ્રકારના એમાં રસ છે ભાઈ. પણ કોકને સદગુરુના શેડા અડી ગયા ને એને જ એનો મીઠો મેરાવણ કરીને મેણ્યો અને એને બધા શેડા કાપી નાખ્યા ભાઈ. કારણ કે શેડા કાપ્યા પછી જ આ રસ મળે, નકર આ રસ મળતો નથી. તાય શેડો અડ્યો રહે તો આ રસ ન મળે. એટલે સંતો જે છે ને, સંતો ભક્તો જે છે ને, આમ રેસ જગતની હારે, પણ એને શેડા માથે કાપી નાખેલા હોય ભાઈ. અને શેડા કાપ્યા વિના મોક્ષ કોઈને મળતો નથી, કારણ કે મોક્ષ જેને મેળવવો હોય એને કાંઈક દાવ ઉપર મેકવું પડશે ભાઈ. આપણે ગમે રમતા હોય દાવ માથે મેકવું પડે ને, કારણ કે આ તો ત્રણ લોકના નાથ હારે બાજી રમવાની છે. હવે એક આપણે સામાન્ય માણસને મળવું હોય તો એ મહેનત કષ્ટી પડે, તો આ ત્રણ લોકનો નાથ જે બધું હલાવી રહ્યો એની હારે વાત કરવી ભલામણ, આ થોડી સહેલી વાત. પણ જ્યાં સુધી આ તમારું નરોત્તમ નગરી જાગૃત ન થાય ત્યાં સુધી ઈશ્વર કોઈને મળતો નથી ભાઈ. દેવત પંડિતને 750 શિષ્ય હતા, એમાં ચાર જ નીકળ્યા, હાલો ઉલો વિન વિનને ઢાંગો, બીજા બધા ગયા. એટલે કરોડો માણસની મેદની હોય પણ એમાં નીકળે કેટલા એ જ જોવાનું રહે. આ તો માથા હાટાનો માલ છે, જેને માથું ન હોય ને એને હાલે. પહેલાં તો માથાની જ ભય હોય, એને આ વસ્તુ હાલતી નથી. અને માથાની જેને ઓલી હોય ને એને હું તો એમ કહું કે એને ગુરુનું શરણ સ્વીકારવું જ નહીં, એને સ્વીકારવું જ નહીં. એને એમને આનંદ કરી ખાઈ પીને એ ટેસડા કરે, એને કાંઈ વાંધો નહીં. અને આ શરણ સ્વીકાર્યું પછી તો બહુ હાકળ આવે ભાઈ, બહુ હેરડ આવે આ, કારણ કે છે ને એની વેદના જ એવી છે. કારણ કે દેવત પંડિતે 750 શિષ્ય હતા ને એની વાણી ભાખેલી છે ને હજી હાલે. ગુરુ શરણ સ્વીકારવું બહુ સહેલું છે, જે એ શરણને પાળવું એ તો ભલા માણસ છે, આ દેહની ખાલ પાડવા જેવી વસ્તુ છે. વેલનાથને વાઘનાથ મળ્યા એટલે એનો નાદની વાણી બોલાય કે ભાઈ ભૂખો રાખવું ભઈએ હુવરાવું શરીરની પડાવવું ખાલ, એ કે એ સતાય ન છોડ ને તો. એટલે આમાં આવરણ વરણ કારણ આવું બધું તો આમાં ઉત્પન્ન થયા જ કરે. એટલે જે સત્ય જેવી વસ્તુ હોય, હું એમ કહું કે કદાચ માણસ નથી કહેતા એ કે ભાઈ વસને મર્યા, વસને છોડી દીધા રાજ. અમુક અમુકે વસન માથે રાજે છોડી દીધા ને, અને અમુક વસનથી મરી પણ ગયા ને, હે તો એવું વસન છે ને, એવું એ એક અમૃત પણ છે અને એક ઝેર પણ છે બરાબર. અને એ માણાથી ઝેર ને અમૃત કાંઈ આઘું નથી, પણ માણાને સમજણ પડે પછી જ ખબર પડે કે આને ઝેર કહેવાય ને આને જ અમૃત કહેવાય. પણ હવે આમાં અમૃતને બદલે ઝેર પી જાય તો ઉથમું થાય.